Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં છો? I hope તમે બધા મજામાં હશો અને હું બી મજામાં છું. અત્યારે વાગી ગયા છે અગિયાર અને થોડું ઘણું કામ ફિનિશ થઈ ગયું છે, થોડું ઘણું બાકી છે, તો ફટાફટ કામ કરીશું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીશું. હાય બચ્ચા, પડીશ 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 પડીશ, નીચે ઉતર ઉતર ઉતર. ટેબલ ઉપર ચડી ગઈ છે ને હાય કરે છે. હાય, હવે કરો હાય. જય ગોગા, જય ગોગા મહારાજ કરો, જય જય કરો બધાને, જય જય હર હર મહાદેવ. ભાઈ બોલજે મમ્મા. હાય, ગુડ મોર્નિંગ બચ્ચા, શું કરે છે તું?
હા, મકાઈ કરું.
મકઈ કરે છે? વાહ ભાઈ વાહ. તો હેતાંશી
મકાઈ કરતી નથી, મકાઈ કાઢું છું.
મકઈ ખાઈને બનાવે ના જોવો. મમ્મા,
બા
દાદા, બા બોલજે બા. જો ટેબલ ઉપર ચડસા, જો જો જો, આતંકવાદી છે અમારા, આતંકવાદી ગુંડી ગુંડી પાડીશ બીતુ પાડીશ. <laughs> હવે હેતાંશી જો મમ ખાવા આવી ગઈ. એ ગોદી હવે જશે બાર.
સો ગાઈસ, અમે બપોરનું જમવાનું જમ્યા હતા અનલિમિટેડ પિઝામાં. તમે ફરીવાર જોયું હશે. અમે ફર્સ્ટ ટાઈમ ગયા તો અહીંનો તો એક્સપિરિયન્સ અમને બહુ સારો લાગ્યો છે, તો અમે તો બીજી વાર બી પહોંચી ગયા અને બહુ બધી મજા આવી ગઈ જમવાની. તો અહીંયા તમે એકવાર જરૂર વિઝિટ કરજો, ના કર્યું હોય તો ભૂલી ના જતા. અને નરોડા નિકોલવાળા, ચીલો નાના ચિલોડાવાળા તો જરૂર વિઝિટ કરજો, તમને બધાને નજીક પડે.
હાય. સો ગાઈસ, હેતાંશી સ્કૂલેથી આવી ગઈ છે. હાય બેટા, શું કરાય સ્કૂલમાં?
હા, કશું નહીં.
તું તો શું કરવા ગઈ હતી સ્કૂલે? કશું નતું કરાય તો ભણાઈ તો હશે ને તને?
મને મમ્મી પૂછી લે.
ઓ બાપા, તો મનની મમ્મી ભણવા સ્કૂલમાં જાય છે.
હમ મન કે
જો મનના કેવું ખબર પડે, મનને આપણે પૂછમાં શું ભણાયું તને? મન શું કે મનની મમ્મીને પૂછી લે શું કરાયું.
ઇંગ્લિશનું પેપર
તો ત્યાં કેટલા ટકા આ માર્ક્સ આયા?
Twenty five.
સાચું બોલો ખોટું?
આટલું
અમાર હેતનસિંહ કેટલા આયા? એક જ? એક આવે તો બે
મોય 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 મોય.
મોય મોય નહીં, ટેંગે ટેંગે કરતો.
I
ટેંગે ટેંગે કર.
ટેંગે ટેંગે.
આવું નહીં, હરખું કર.
સામે સામે કરું છું.
કર ચાલ. સો ગાઈસ, અત્યારે એમ્બ્યુલન્સ આવી ગઈ છે, એનો અવાજ આવતો હશે એટલે કઈ બોલાશે નહીં. સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને નીકળી ગયા છે. ખુશીબેનના ત્યાં જવાનું છે ને ત્યાં થોડું ઘણું એક કામ છે એ ફિનિશ કરીને ફટાફટ જવાનું છે. પછી કોબા કોબા કેમ જવાનું એ તો તમને બધાને રોજ વ્લોગ જોતા હશે, એ લોકોને તો ખબર પડી જ ગઈ હશે. તો જવાનું છે રિદ્ધિબેનના ત્યાં, એમનો ઓર્ડર બુક શું કહેવાય પ્રોગ્રામ છે ને તો રેડી કરવા માટે જવાનું છે. તો ત્યાં જઈએ પછી મળીએ. અને અત્યારે શું સ્કૂલ છૂટી છે ને તો વોઇસ બહુ આવી રહ્યો હશે. એ લાલુ, એ લાલુ, એ લાલુ,
એ છે ને કાંડ કરીને બેસી ગયો તો સમજ્યા તમે?
નિશુ,
એ નિશુ, જો જો હશે જોજે ગુસ્સો આવ્યો જો.
ઓ ભાઈબંધ,
નિશુ, એ લાલુ, ગુસ્સો આવ્યો.
મેં તો સારું છે લાલુ બાપા ગણપતિ દાદા આવશે તો ગણપતિ દાદા આખા ઘરમાં ના ફેરવા તો સારી વાત છે.
હાય, અમે વ્લોગ લેવાનું ભૂલી ગયા તો પા લેવા આવી ગયા.
હાય.
ખોળામાં લઈ લઈને ફરશે દાદા.
હો ના, પણ અમારે તો ઈચ્છા એવી છે, થોડુંક ઊંચું રાખવું પડશે ગમે.
હાય હાય, એને ગુસ્સો આવ્યો છે.
હાય કરજે બેટા. ગુસ્સો આવે તો કોઈ વાંધો નહીં, મને હમણાં રિમોટ માર્યું.
બાય.
બાય બાય કહી દે
બાય.
નિશુ
ઈશુ, બાય કહી દે બેટા.
તા, એને તો તા.
બાય
હાય હાય હાય
બાય કહી દે, હાય કહી દે, હાય. એ ગયો.
તા એ ટાઈપ કે બધું.
નિશુ બમ કેમ થઈ જાય?
હાય, નિશુ બોલતે હાય
નિશુ બમ કેમ થાય? બમ કેમ થઈ જાય? નિશુન શું ગમે?
હાય.
નિશુન શું ગમે? ફેંકી છે તો.
કેમ છો?
મજામાં,
શું ચાલે? શાંતિ?
બસ પરમ શાંતિ ચાલે છે. તમારે શું ચાલે છે?
બસ શાંતિ. તો ફૂલ લુક જોઈ શકો છો તમે, કેવા લાગે છો ફટાફટ કોમેન્ટ કરી દેજો. અને જે રાણીપમાં રહેતા હોય, પ્રોગ્રામ પતી જશે પછી ખબર પડશે.
તમે વ્લોગ કાલ મૂકવાના, હું અત્યારે જઈશ. અત્યારે તમે વ્લોગ મૂકી દો એટલે બધા રાણીપમાં રહેતા હોય ને બધા આવી જાય.
અત્યારે તો હજુ ઉતારવાનું જ બાકી છે. Bye bye, all the best.
સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને હવે જઈ રહ્યા છે ઘરે. ચલો ઘરે જઈએ. હજુ જમવાનું બધું બાકી છે. જમી કરીને ફ્રેશ થઈને જોઈએ, ચકેડી મારવા જવાય તો જઈશું. મારો ફેસ નહીં સારો આવતો. ચલો ફટાફટ ઘરે જઈએ.
સો ફ્રેન્ડ્સ, અત્યારે વાગવામાં વાગી ગયા છે અગિયાર અને અહીંયા કરી રહ્યો છું વ્લોગનો એન્ડ. તો આજનો વ્લોગ તમને લોકોને કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરજો, અને જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.